ભારત અને ઈન્ડોનેશિયા વચ્ચે finance, technology, artificial intelligence, digital public infrastructure ક્ષેત્રે સંબંધો બનશે વધુ મજબૂત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુબિયાન્તો વચ્ચે યોજાઈ બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, બંને દેશોની વચ્ચે દરિયાઈ સુરક્ષા મુદ્દે થયેલ સમજૂતી કરારથી ચાંચિયાગીરી સહિતની ગુનાખોરીને અટકાવવામાં મળશે મદદ. તો વર્ષ 2025ને Bharat ASEAN Year of Tourism તરીકે ઉજવવાની જાહેરાત કરતા પીએમ મોદી. અમેરિકામાં ભારતની સૌથી મોટી વ્યૂહાત્મક જીત. 26/11 મુંબઈ આતંકી હુમલાના ગુનેગાર તહવ્વુર રાણાના ભારત પ્રત્યાર્પણને અમેરિકાની સુપ્રીમ કોર્ટે આપી મંજૂરી. હાલ લોસ એન્જલિસના મેટ્રોપોલિટન ડિટેન્શન સેન્ટરમાં છે રાણા. 76માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે દેશને કરશે સંબોધન. સાંજે 7 વાગ્યેથી દૂરદર્શનની તમામ ચેનલો પરથી નિહાળી શકાશે પ્રસારણ. આવતીકાલે યોજાનારા મુખ્ય સમારંભમાં જીવંત પ્રસારણ માટે દૂરદર્શન તરફથી વિશેષ વ્યવસ્થા. દિલ્હી ચૂંટણીમાં તમામ પક્ષો દ્વારા પ્રચાર વેગવંતો. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહની આજે બે રેલી. બીજેપી સંકલ્પ પત્રનો જાહેર કર્યો ભાગ ત્રીજો. દિલ્હીમાં સીવેજ સમસ્યાનું સમાધાન લાવવા કેજરીવાલની ગેરંટી, તો કોંગ્રેસનો આપ પર સાંપ્રદાયિક ફૂટ પડાવવાનો આક્ષેપ. બીઝેડ કૌભાંડ મામલે તપાસનો ધમધમાટ. સીઆઈડી ક્રાઇમ દ્વારા વધુ એક આરોપીની ધરપકડ. 1300થી વધુ લોકો પાસે 70 કરોડ રૂપિયાનું રોકાણ કરાવી કમિશન મેળવનાર આરોપી વિનોદ પટેલ પોલીસના સકંજામાં. 1 કરોડથી વધુ રકમના કમિશન મામલે હાથ ધરાશે પૂછપરછ. અમદાવાદમાં કોલ્ડ પ્લે કોન્સર્ટને પગલે ચાહકોમાં જબરદસ્ત થનગનાટ. ટેટુ, પ્લેકાર્ડ સાથે વિવિધ રાજ્યોમાંથી ચાહકોનો સ્ટેડિયમમાં જમાવડો. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત, ફાયર વિભાગનું પણ પૂરતું આયોજન. રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો. 8.6 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ રાજ્યનું શહેર. ડીસામાં 10.8, રાજકોટમાં 11.5 ડિગ્રી તાપમાન, તો હિમાચલ પ્રદેશ અને પંજાબમાં શીતલહેરની આગાહી.